તો આજે આપણે ભાઈ ગોપાલભાઈ સાધુ આવે એના માટે થઈને આજે સાઉન્ડ પણ બદલી નાખ્યો છે. રામાપીરના દર્શન થાય છે અત્યારે અમને બંનેને અને મજા આવે, આનંદ અનુભવીએ. અત્યારે આવી ગયા છે ગોપાલભાઈ સાધુ, તો અત્યારે છે મારી સાથે. ત્યારે અમે સોરડ પહોંચી લગ્યું. ગોવિંદભાઈ આ બાજુ આવી જાઓ. હાય ગાઈસ, બપોરનો સમય હવે પતી ગયો છે ને હવે, કારણ કે તડકો આજે બહુ છે ને આપણે રામદેવજી મહારાજનો યજ્ઞ મંડપ આજે માનો કે પૂર્ણ થવા આવ્યો. હવે આજે ખડો ખડો પણ છે, તો ખડો થઈ ગયેલ છે ને હું ને આજે મારો કૃતિકો દીકરો તો નીકળ્યા છે અમે આજે ફરી એકવાર મંડપમાં આજે ઉતારવાનો છે. આજે મારા ખાસ પરમ મિત્ર એવા ગોપાલભાઈ સાધુ આવે છે, એટલે મારા મામા ત્યાં એનો જમણવાર છે, એટલે અમે જવાનું છે આજે. તો ચાલો અત્યારે હું નીકળી જાઉં મારા ઘરેથી અને મંડપનો માહોલ માણીએ અને ગોપાલ સાધુભાઈ સાથે મજા કરીએ. સરસ મજાના મંડપના દર્શન થાય છે. અત્યારે આરતી પણ ચાલુ જ છે સામે. તો અત્યારે આપણે ત્યાં નથી જવાનું, અત્યારે આપણે મારા મામાના ઘરે જ આવે છે, ત્યાં ગોપાલ સાધુ આવે છે ત્યાં. તો આજનો ધુપેડો આજે પતી ગયો છે વહેલો, અને કારણ કે પબ્લિક આજે બહુ ઝાઝી ન હોય એના કારણે વહેલો ધુપેડો પતી ગયો છે. ને અત્યારે આજે પબ્લિક થોડીક જ છે, એટલે ગામ પૂરતું જ હોય એવું માને આવાય તો કરો બધાને. સરસ મજાનો અત્યારે ધુપાડો પતી ગયો છે. તો આજે આપણે ભાઈ ગોપાલભાઈ સાધુ આવે એના માટે થઈને આજે સાઉન્ડ પણ બદલી નાખ્યું છે અને સરસ મજાનું આપણે રથ સાઉન્ડ રાખી દીધું છે. તો અત્યારે હું આવી ગયો છું સ્ટેજ પાસે અને આપણે કરણભાઈ જો સરસ મજાનો અહીંયા ગોઠવણી કરી નાખી, એટલે ગોપાલભાઈ કહીને ન જાય ને કે ભાઈ તમે બરાબર મારી બોલો ભાઈ હું ગાયકી ઉપર ફક કરી જા, બરાબર ને કરણ? તો અત્યારે એકલી થાય ભાઈ જો વ્યવસ્થિત. તો અત્યારે હું આવી ગયો છું છોરવાડ અને ગોપાલભાઈ સાધુ આવી ગયા છે ને અત્યારે હું એને લેવા આવ્યો હતો, એની ગાડીમાં આવે છે ને અહીં હું બેઠો કોલથી વાત થઈ ગઈ. હવે અહીંયા આવે એટલે સાથે લઈને ઘરે લઈને જાઉં. એમની ગાડી આવી ગઈ છે, તો સાથે હું લઈને ભાગું સીધો ઘરે, ઘરે એની સાથે મળાવશું. તો આપણે જેની રાહ જોતા હતા અત્યારે આવી ગયા છે ગોપાલભાઈ સાધુ, તો અત્યારે છે મારી સાથે. ત્યારે અમે સોરડ પહોંચી લગ્યું. ગોવિંદભાઈ આ બાજુ આવી જાઓ ને જો મામા અત્યારે અત્યારે તબલાના ઉસ્તાદ આપણે ગોવિંદભાઈ બધા અત્યારે સાથે અમારી સાથે આવી ગયા છે. તો હાલો મળીએ પ્રોગ્રામમાં. હવે ગોપાલભાઈને જમાડી દઈએ પછી પ્રોગ્રામમાં લઈ જઈએ. તો જમાડવા અત્યારે ચાલુ છે. અત્યારે આમ પહોંચી ગયા છે સ્ટેજ ઉપર અને આપણો ગોપાલ સાધુ થોડીક વારમાં રાઉન્ડ. ત્યાં સુધી હું ને નારાયણભાઈ બેઠા છે અને ભજનનો આનંદ માણવાના છે. અને મંડપ આ બાજુ ચાલુ થઈ ગયો છે. થોડીક વાર પછી આપણે મંડપનો માહોલ પણ જોશું. ત્યાં સુધી દરેક આપણે ગોપાલભાઈનો રાઉન્ડ થોડોક સાંભળી.
હા, પ્રોગ્રામ ચાલુ થવામાં થોડીક વાર છે, તો અમે વિચાર્યું કે ચલો ચલો આપણે આજ ઉતરવાનો મંડપ છે તો એનો માહોલ થોડોક અમે જોતા આવીએ. પછી હા, એટલે આટો મારી લે બે ભાઈઓ જઈને જઈએ, જોતા આવીએ કેવો માહોલ છે આજનો.
ખંભે જરાક આટો મારી લઈએ.
કાલો તો તમે જોયો જ હશે, આજનો કંઈક અલગ પ્રકારનો માહોલ છે, તમને બતાવીએ બધું. અત્યારે કાલ કરતા ઓછી પબ્લિક છે, કારણ કે થોડા તો અત્યારનો નજારો આવી રીતના છે. જો સરસ મજાનો મંડપ ઊભો છે ને આ બધા અત્યારે પબ્લિક છે તો ખરી, પણ કાલ જેવી છે નહીં, કારણ કે અત્યારે ઓછી હોય છે. સરસ મજાની લોકેશન આવે છે અહીંથી. આ બાજુ છે ને થોડીક વધારે પબ્લિક છે, કારણ કે સરખાનો માહોલ છે ને બધી અત્યારે ઘેરાઈ ગઈ છે, એટલે સરસ મજાની આ બાજુ થોડીક વધારે પબ્લિક છે. એટલે ભાઈ ઉતારવાની પબ્લિક તો છે જ. આજે આ બધીમાં છે ને પાણીપુરી અહીંયા આવી ગઈ છે, અહીં ભેળ હોય છે સરખાને એક્ઝેક્ટ સામે, અહીં બાજુ નાનો સરખો પણ છે.
આ નાની મોટરનું તો લઈ લે, નાની મોટર.
તો મિત્રો તો નીકળી ગયો છે ફરી વાર મસ્તી કરીને, પણ આપણે આ બાજુ આવીને ટ્રાફિક જોરદાર હોય છે, કારણ કે સરખાને રમત ગમત વધારે હોય ને એટલા માટે થઈને આ છે.
આ મોતના કુવા પણ છે, કોઈને જોવા આવવું હોય તો મોતના કુવા.
તો અહીંથી સરસ મજાનો મંડપનો સીન આવે છે એકદમ બહુ સારી રીતે. પણ આજે પારવાણી છે એટલે મજા આવતી હોય, કારણ કે સરળ કરતા ઉતારવામાં જોરદાર મજા આવે. અમારી પાછળ એકદમ સરસ મજાના રામાપીરના દર્શન થાય છે.
જય રામાપીર.
એમ માનો ને કે રામાપીરના દર્શન કરીને અમે એવો આનંદ અનુભવીએ કે કઈ મજા જ આવે છે. અરે બાજુ એમાં આજે છેલ્લી દિવસ છે કુકસવાડાની અંદર, આ માનો ને કે આ છેલ્લી રાત છે, હવે આજે પછી પૂર્ણ થવાનું છે, એટલે સરસ મજાના રામાપીરના દર્શન થાય છે.
જાની અને માનીતા કલાકારો આ જયદીપભાઈ સોની નો લાભ લેતા રહેજો.
હા, એક નંબર રામાપીરના દર્શન થાય છે અત્યારે અમને બને ને અને મજા આવે, આનંદ અનુભવીએ. એમ તો માનો ને કે હવે આ બાજુ તો ફરીને આવ્યા અમારા રોહિતભાઈ, જો રોહિતભાઈ અમારા લઈને આવ્યા, ફોટા પાડે છે અત્યારે સોશિયલ મીડિયા અપલોડ કરવા માટે. એ રોહિત,
જય રામદેવજી મહારાજ. માલ મલીના માલ મલીના માલ મલી મારા જીવનની દોરી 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 દોરી.
એટલે અત્યારમાં ઉતારવામાં ટ્રાફિક છે જોરદાર.
અત્યારે માનવ મેળાવણ ઉમટી પડ્યું છે, કારણ કે કાલ કરતા થોડીક જ ઓછી પબ્લિક છે. બાકી આજે પણ પબ્લિક જોરદાર છે. અત્યારે બધા જ ટ્રેક્ટર નીકળી ગયા છે પ્રસાદ દેવા માટે, એટલે કોઈ પણ બાકી ન હોય, ટ્રેક્ટર નીકળી ગયા છે, આગળ જાય હવે. અને મંડપ ઉતરવાનો થોડોક જ સમય રહ્યો છે હવે. અમે ગણતરી ગણાય એવી રીતના છે બધું. હવે કાલે સાત ને દસ મિનિટ ખડાસી હતા, તો આજે સાત ને દસ મિનિટે પણ ઉતરશે. એટલે હજી થોડીક પંદર વીસ મિનિટની વાત છે. આ ખારવો છે અત્યારે જવારો જવારીને આવી ગયો છે. આજે હું છે ને ભાઈ ટાંકા ઉપર ચડી ગયો છે, કારણ કે કાલે છે ને બહુ હેઠો હતો, એટલે અમારે નિકુલભાઈ ને ટ્રેક્ટરના ટાંકા ઉપર આજ ચડીને છે ને આખો તમને લાવો બતાવવાનો છે ભાઈ. હવે થોડાક ક્ષણોની રાહ છે, આપણે મંડપ રામાપીરને ઉતારવાના હવે છે ને. કુકસવાડા ગામમાં જ હવે રામાપીર છે ને વિદાય લેવાના છે, એટલે આખું ગામ અત્યારે રાહ જોઈને બેઠું છે. તો હવે આ પૂર્ણ થાય, પણ એને તો દસ બાર દી તો હોરાય છે નહીં, કારણ કે આ રામાપીર હોય જાય ને મંડપ એનો આખો પ્રભાવ રહી જાય. પણ રામાપીર અત્યારે સરસ મજાના અહીં ઊભા છે, તો હવે ટૂંક જ સમય ઉતરવાની રાહ જોઈએ છે. અત્યારે પણ પબ્લિક જોરદાર છે ભાઈ કુકસવાડા ગામમાં. હાલે ઉતરે તો રામાપીર ધીરે ધીરે, તો ભાઈ રામાપીર હવે ધીરે ધીરે નીચે ઉતરે છે. એક નાલા ઉપર વધારે જોર લાગે આમાં, આજે આજુબાજુ બધી નાળા છોડે એટલે થોડીક વાર લાગે. સમય હવે આવી ગયો છે ભાઈ, એની એની રાહ જોતા હતા એનો. બધી પબ્લિક ઊભી થઈ ગઈ અત્યારે, બધે નારા લગાવે છે. તો ધીરે ધીરે નીચે આવી રહ્યા છે રામાપીર બાપા. આપણે તો સેમે સેન્ટરમાં છે એટલે થોડોક ઉતરતા ઓછું દેખાશે, ક્રોસમાં હોય એટલે વધારે દેખાય. આરામથી આવે છે રામાપીર બાપા, બધા વ્યવસ્થિત અને બધા નાદ સંભળાય છે.
ક્રોસમાં વાગ્યા છે, વ્યવસ્થિત ઉતરી ગયા છે રામાપીર. થોડા ક્રોસમાં ઉતર્યા છે રામાપીર બાપા, પણ વ્યવસ્થિત થઈ ગયા છે. હજી અટકી ગયા રહે છે, ધીરે ધીરે થઈ ગયા સેન્ટરમાં, આરામથી ઉતરી ગયા છે ને ગામ ઉમટી પડ્યું છે આખું દર્શન કરવા માટે ધજાનું. જોઉં તમે, અને આ હરખના આંસુ છે અત્યારે આ આવી ગયા છે કુકસવાડી. જો અત્યારે બધી જ પબ્લિક દર્શન કરવા માટે જાય છે. આ જો જોઈએ અનેરો આનંદ કહેવાય કે ભાઈ દર્શન કરી લેવા જોઈએ. અત્યારે કુકસવાળાને બધી જ પબ્લિક એક સાથે પબ્લિક જોરદાર છે. આ બાજુ પણ એટલી પબ્લિક છે અને આ બાજુ પણ એટલી પબ્લિક છે. જોરદાર ભાઈ પબ્લિક છે આજે પણ. સરસ મજાના અત્યારે પબ્લિક પણ ધીરે ઓછી થવા માંડી ગયા અને રામાપીર સરસ મજાના નીચે ઉતરી ગયા છે અને એકદમ આનંદ અનુભવ છે. અને અમારા નિકુલ કુમાર કહે છે કે હવે મને નીંદર આવે, કારણ કે અડતાલીસ કલાક કે બોતેર કલાક પૂરી થઈ ગઈ, કારણ કે સતત અહીંયા પાણીનો ટાંકો આપ્યો છે રાતને દિવસ. ભાઈ કુકસવાડાના તમામ યુવાન મિત્રો બહુ કામ કર્યું છે.
હા મિત્રો, વડીલો
Hey guys.
ધ્યાન રાખો, આપણા ભીખા બાપાને
ચલો તો છે ને હવે રામાપીરનો મંડપ જે હતો પૂર્ણ થઈ ગયો છે અને સરસ મજાની મજા આવી ગઈ છે, કારણ કે આવો મંડપ મેં તો ક્યાંય નથી જોયો. મારે જીવનમાં પહેલી વાર આવો મેં મંડપ જોયો. હું નિકેશ કે સાહેબ ભાઈ ક્યાંય જોયો આવો મંડપ? આ કુકસવાડામાં રેકોર્ડ બ્રેક મંડપ કહેવાય. હું તો એમ માનું કે આવી પગલી પબ્લિક નથી જોઈ ક્યાંય, આવો ક્યાંય એમ કહેવાનો માહોલ જ નતો આવી પ્રકારનો, એટલે કઈ ઘટે જ નહીં ભાઈ. હવે તો આ પછી ભીખા બાપાની રામાપીરની દયા થશે તો કુકસવાડામાં પાછો થશે. હું કહું સાહેબ ભાઈ જશો
બાપાની દયા આપણાથી થોડું થાય, તો એની ઈચ્છા હોય તો થાય.
એટલે એ જ વાત છે કે ભાઈ એની ઈચ્છા હોય ને તો જ પાછો મંડપ થાય. તો પાછા વર્ષે આપણે હઈશું કે નહીં હઈશું એ ખબર નથી, પણ આવો તો લાભ અમારા જીવનમાં પાછો નહીં આ વખતે હશે, પાછા હશે કે નહીં હશે અમને ખ્યાલ નથી.
પણ આપણા નસીબ હારા છે કે આ વખતે હતા.
તો ભાઈ આ મંડપ તો હવે છે ને યાદગાર રહેશે બધાને. આ જગ્યા જોઈ લો આખી લોકેશન થી. તો હાલો હવે હું આ બ્લોગને અહીંયા પૂર્ણ કરો ને હવે મળશો કંઈક નવા વિડીયો સાથે. મંડપમાં તો પૂરું થઈ ગયું છે બધું. તો ચાલો બાય બાય. હવે આ મારી હા, તમે ભાઈ એટલો મને સપોર્ટ કર્યો, હું બધાનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું.
Like, share and subscribe. બસ આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો ભાઈ. તો હું પણ વિચારું છું કે હું પણ વ્લોગની ચેનલ ચાલુ કરું, એટલે આને આને અનસબસ્ક્રાઇબ ન કરી નાખતા, વાંધો નહીં, બંનેને સપોર્ટ કરજો ભાઈ.
ને આ વખતે હા ભાઈ, એટલે અમારે મિતેશભાઈ જો અમારે ચેનલ બનાવવાની શરૂઆત કરે છે તો એને ખાસ મારા તરફથી સપોર્ટ ફૂલ છે ને તમે પણ બધા એને સપોર્ટ કરજો. હાલો તો બધાને બાય બાય ને જય રામાપીર.